જે મીડિયા મિત્રોના માધ્યમથી અને અમુક સોશિયલ મીડિયાના રીલ્સના માધ્યમથી અમને સમરસ હોસ્ટેલ ખાતે જે છે અખાદ્ય ફૂડ જે છે વિદ્યાર્થીઓને સર્વ કરવામાં આવે છે એ માહિતી મળેલ હતી. અનુસંધાને અમારી જે ફૂડ શાખાના જે ફૂડ સેફ્ટી ઓફિસરને તાત્કાલિક જે છે અમે સ્થળ મુલાકાત કરવા, ઇન્સ્પેક્શન વિઝિટ ઉપરાંત જરૂર જણાય સેમ્પલિંગ કરવાની કાર્યવાહી અર્થે ત્યાં મોકલેલા હતા. એમની પ્રાથમિક વિઝિટ દરમિયાન હાલ જે છે એમને ફૂડ બિઝનેસ ઓપરેટર તરીકે અમે લાઇસન્સ માટે એપ્લાય કરેલું હતું. ઉપરાંત જોવા જઈએ તો હાઇજીન જે છે એ બાબતે એમને નોટિસ આપવામાં આવી છે. ખાસ કરીને સ્ટોરેજ, વિવિધ પ્રકારના રો મટીરિયલ જે સ્ટોર કરવામાં આવે છે, આ ઉપરાંત જે છે હાઇજેનિક કન્ડિશન દરમિયાન કુકિંગ પ્રોસેસ જે છે એ કરવામાં આવે એ બાબતે નોટિસ આપવામાં આવી છે. આ ઉપરાંત સ્વચ્છતા જાળવવા માટે પણ નોટિસ આપવામાં આવી છે. આ ઉપરાંત ભવિષ્યમાં એમના જે ખાસ કરીને સ્ટોરમાંથી પ્રિપેર્ડ ફૂડના બે નમૂના લેવામાં આવ્યા છે અને રો મટીરિયલ જે એમનું હતું તેમાંથી ત્રણ નમૂના જે છે એ લેવામાં આવ્યા છે. સર્વેલન્સ સેમ્પલની કાર્યવાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી સમયમાં આવી એની ઇન્સ્પેક્શન વિઝિટ છે જે પિરિયોડિક કરવાની પણ અમે સૂચના આપી છે. એટલે કે અમારી આકસ્મિક વિઝિટો સરકારી હોસ્ટેલ અથવા જે સરકારી સંસ્થાઓ જે છે ત્યાં અમારી ફૂડની જે ટીમ જે છે ઇન્સ્પેક્શન વિઝિટ કરે એવી સૂચના પણ અમારા દ્વારા આપવામાં આવી છે. આ ઉપરાંત જે છે આ જે ડ્રાઈવ જે છે આગામી સમયમાં કોન્સ્ટન્ટ આપણે શરૂ રહેશે.
જે નમૂના જો કદાચ ફેલ થાય તો એજન્સી વિરુદ્ધ કઈ પ્રકારની
જે ખાસ કરીને જે કોન્ટ્રાક્ટ ફૂડ બિઝનેસ ઓપરેટર જે છે, આ ખાસ કરીને સમરસ સંસ્થા દ્વારા જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે એ ફૂડ બિઝનેસ ઓપરેટરની વિરુદ્ધ જો નમૂના ફેલ આપવામાં આવશે, નમૂનાનું રિઝલ્ટ ફેલ આવશે તો આપણે ધારાધોરણ મુજબની એફએસએસના કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે.